રામ રામ સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે સહી વાળીએ વાળીએ તલમાં પાણી ચાલુ છે અને ઘઉંમાં પણ ચાલુ છે, બેયમાં ચાલુ છે. અને ઘઉંના તો હવે બે જ નાકા રહ્યા છે, એ આગળ પી જાય. અને તલમાં હવે રહ્યા છે સત્તરથી અઢાર નાકા, એટલે એ પણ બપોરે પી જાહે. એટલે એવું બધું છે. અને હાલો આપણે નાકું અહીં વારીને પછી ઓલ પાણી વારવા જવાનું છે, એટલે એવું બધું કામકાજ ચાલુ છે. તો આ રીતનું છે બધું તલ ને તમે જુઓ, નવા લોકો હોય તો આ રીતના તલ છે. અહીંયા થોડીક ઢાળવાળું છે એટલે આમાં ક્યાંક ક્યાંક તળાણા છે, બાકી તો વાંધો નથી. જો આ રીતના છે. અને સવારનું વાતાવરણ છે ને એકદમ મસ્ત હોય વાડીનું, જુઓ તમે કાંઈ ન ઘટે તો. અને હવે ધીમે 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 છે ને શિયાળુ પીત છે એ મીંડા છે પાકવા, કારણ કે ઘઉં ને શેણા ને ધાણા ને ડુંગળી ને એવું બધું લસણ ને ધીમે ધીમે હજી વાટ કાયદેસર પડ્યા નથી, પણ હવે ટૂંક સમયમાં શેણામાં અત્યારે હાલે છે વાટ પારવા પારવા, ધાણામાં હાલે છે. પછી લસણ ને ડુંગળી હજી તો ક્યાંય ઉપડતા નથી, પણ હવે બે પાંચ દિવસમાં કદાચ ઉપડશે. અને ઘઉં જે આગતરા મગફળીવાળાના છે એ હવે ધીમે ધીમે મીંડા છે ઉપડવા, ટૂંકમાં ઉપડવા નહીં, કટર મીંડા હાલવા, સોરી હો. અને આપણે છે ને નાકું અહીં વારીને પછી ઓલ પણ ઘઉંમાં વારી આવ્યા, અને હવે પાછા જો અહીંયા પાછું નાકું વારી લીધું છે. અને હવે પાછા જાય પસાટે આપણે. જો આટલા કાન કાનમાં છે ને ટૂંકમાં થોડાક જા ઢાળ વધારે થાય ને અહીંયા થોડીક ટાઈસ આપણે ઉનાળે નાખી હતી ને ધોરિયાની હિસાબે, એટલા માટે થોડાક તણાણા છે જાટલાઓમાં, અહીંયા સુધી ટૂંકમાં તણાણા, અહીંથી પછી કમ્પ્લેટ. જો આમાંથી કાંઈ વાંધો નથી. હવે પસાટે આપણે હાલ્યા જાય, અહીંથી પછી કાંઈ વાંધો નથી, કમ્પ્લીટ જ છે. અને આમ નજીકથી જોઈને તો જો કેવડા થઈ ગયા. હવે આ રાતના ન વધે એટલા દિવસના વધે, દિવસના ન વધે એટલા રાતના વધે. આ ચાર પાંચ દીમાં તેમ માનો ને કે દવાનો આપણે ની નીંદવાનું કામકાજ હાલતું હતું ને દવાનો રાઉન્ડ માર્યા પછી તો હે ને એકદમ સોલિડ થઈ ગયા. તો હવે આ આજકાલ યુરિયા ને સાંજી નખાઈ ગયું અને હવે પી જાહે એટલે કમ્પ્લેટ.
પછી એકવાર રહી ગયેલું ખડ હોય કોક જાવું, આ કોક રહી ગયું હોય, ઝીણું હોય ને, આ લેવામાં ધ્યાન બારું વહી ગયું હોય એટલે રહી ગયું હોય ને એ એકવાર આટો મારવો દો, પછી નીંદવાનું કામ એ પૂરું. એકવાર આટો લાગી જાય ને પછી તલ આમ થાય બે વાર જ નીંદવા પડે. પછી મોટા થઈ ગયા ને કોક જો પોર આપણે લેવા પડ્યા હતા, આખા પોપટડીના ઝાડવા હતા ને એ લેવા પડ્યા હતા, બાકી તો લગભગ ન લેવા પડે. અને નાકું ભરાય છે આપણે બાર તેર મિનિટે, બાર મિનિટે ભરાય છે. અમુકમાં તેર આવવા દેવું પડે, જે આ ત્રણ ત્રણના ઝોટકા છે, ત્રણ ત્રણના, એટલે એકમાં પહેલાંમાં છે ને તેર મિનિટ આવવા દે ને, પછી આ બેમાં બાર બાર મિનિટ આવવા દે. એટલે પહેલું એક ત્રણ ત્રણના શોટિંગ છે, એટલે ટૂંકમાં પહેલું એક યાદ રાખવાનું, એમાં તેર મિનિટ આવવા દેવાનું, એટલે જેથી કરીને થોડોક વધારો આવે ને આ પસાટમાં આવી આવે. પછી બાર બાર મિનિટ આવવા દે ને એટલે પસાટે થોડુંક હું આ ઓમ ભરાવાવાળું ખેતર છે, એટલે પસાટે પછી થોડુંક સરખું આમ વ્યવસ્થિત પૂગી જાય ને એવી રીતે આવવા દે ને એટલે વાંધો ન આવે. અને મકાઈ જો કેવી થઈ ગઈ જો કમ્પ્લીટ, વાંધો નથી કાંઈ. પણ મકાઈના ભાવ અત્યારે ઓછા છે. શરૂઆતમાં આપણે વાવી તો એ તો સિત્તેર એંસી રૂપિયા હતા, અત્યારે તો હવે હોય હાસા બહુ ખબર નથી, પાંત્રીસ ચાલીસ રૂપિયા જ છે કે પછી ત્રીસ રૂપિયામાં કંઈ નક્કી નથી, એટલે ત્રીસ પાંત્રીસ રૂપિયા છે બજાર, એવી ગણિત છે ટૂંકમાં. હવે જે આવી આપણે તો કાંઈ એવું નથી, બાઇકમાં આવી છે આવી જાય, બીજું શું હોય. આપણે મગફળીમાં જો પિયત આપ્યા પછી સીધો એનો રંગ ને રૂપ ફરી ગયા, તો કંઈક આ રીતના થઈ ગયા રંગ રૂપ. અને હવે કાયદેસર ફૂલ હોતી દેખાય છે મગફળીમાં, ક્યાંક ક્યાંક અમુક અમુક છોડવામાં દેખાય છે. જારિયા ફૂલ હોતે ફૂલની શરૂઆત થઈ ગઈ છે. હવે પિયત તો આપી દીધું, પણ પિયત આપ્યા પછી છે ને અત્યારે આ બધું વાઢ ચાલુ છે ધાણાના ને એના, એની થીપ છે ને સીધી આમાં ઘરે છે અને મસી પણ આવે છે સીધી. એટલે દવાનો રાઉન્ડ પણ આજ હવે કરી કે કાલે કરી, એક એક બે દિવસમાં દવાનો રાઉન્ડ કરવો જોઈએ, નકર છે ને પાંદડા પાછા કૂકડી નાખીએ. આ થોડાક માંડ સારા થયા જા, નકર તો શરૂઆતમાં જા આવા કરી નાખ્યા હતા હાવ કુકડ જ નહોત જાતી, પણ હવે થોડીક કંઈક લાઇટમાં આવી છે. અને હવે થોડુંક વાતાવરણ ધીમે ધીમે સેટ થતું જાય છે, એટલે જેમ જેમ ઠંડી અને ઘટતી ગઈ એમ ટૂંકમાં સારી થતી જાય, વાંધો નહીં આવે. અને આમાંય નીંદવામાં તો આમાં ખડ કોક આમાંય રહી ગયું છે, આવું આવું રહી ગયું હોય ને એકવાર હાથ ફેરો તો કરવો જ ના. મગફળી તો ત્રણ ચાર વાર નીંદવી જ પડે, કારણ કે એને તો વાવી જ છીએ આપણે ઉનાળે વાવતા જ પહેલાં, પણ તો આટલી જ છે. અને વર્ષો વર્ષ તો નકર છે ને દસ અગિયાર વીઘાની હોય, એકવાર દસ અગિયાર વીઘાની હતી, નકર પાંચ છ વીઘાની તો હોય જ, બરાબર. તો મગફળી તો આપણે ઉનાળું વાવતા ને અમારે મગફળીના ઉતારાય પણ સારા આવતા. હવે આ વર્ષે થાય એ હાસું, નકર પંદર સોળ ગુણી થતી એમ વીઘે, સોળ ગુઠાનો વીઘો પંદર સોળ ગુણી થતી જ એમ. અને આ જ સાડત્રીસ નંબર હતી. તો હવે ઓણ થાય એ હાસું. અમે એકવાર દસ અગિયાર વીઘાની હતી ને ત્યારે ચોવીસ નંબર હતી, ત્યારે થોડીક ઓછી હતી, ઓછી થઈ હતી, બાર તેર ગુણી જ થઈ હતી. પણ એ વાતાવરણ માથે બધું આધાર રહેતો હોય, બાકી તો લગભગ તો વાંધો નથી આવતો. હવે ગાજર ને તો બધું થઈ ગયું એક નંબર જો, કારણ કે પિયત આપી દઈને એટલે લાંઘો પડી ગયો તો આમાં તો હાવ, પણ પિયત આપી દીધું એટલે થઈ ગયા કમ્પ્લીટ જો. હવે ટૂંક સમયમાં જ આ ખવડાવવા એવા થઈ જાય. અને અમારે આમ વીસ એકવીસ વીઘા જેવી જમીન થાય, પણ એકવીસ વીઘામાં કેટલા કટકા છે ખબર? ઉપલું આપણે લસણવાળું જ્યાં મકાઈની ઉપર રહ્યું ને એ ચાર વીઘા, પછી પાછું મકાઈવાળું ચાર વીઘા, અને આ તલ જે આગતરા રહ્યા એ મોટા તલ એ છ વીઘા, આ મગફળીવાળું બધુંયથી તો બે વીઘા છે, પણ એમાં મગફળી તો ઓછી છે, બાકી બીજું બધું શાકભાજી લીલું એવું બધું બગીચો ને એવું બધું છે. મગફળી હવા વીઘાની છે, વીઘા એકની નહીં. પછી નીચલા બે કટકા, એક આ સાઈડ અને એક ઓલી સાઈડ, બાકી આ બધું આપણું ખેતર જ છે. અને અમારા આ કટકું રહ્યું ને ઘઉંવાળું એ અમારા કાકાનું, એથી ઉપર જો લસણ ઓલો ડુંગળી ને સૈણા એ પણ એમનું, જો એનું મકાન દેખાય એ બધું એમનું ટૂંકમાં. અને એની ઉપર પાછું આપણે વાવવા રાખી છે ઘઉં, એમાં કપાસ હતો ચોમાસે અને અત્યારે છે ઘઉં. તો નવા વ્યૂઅર હોય એને ટૂંકમાં ખ્યાલ આવી જાય કે ભાઈ આ આ રીતનું છે બધું. અને જાદુ અમારે આ ડૂબમાં જાય છે જમીન, આ ડેમ છે, આ ડેમનું નામ છે ઢોલરવા ડેમ. ઘણા ભાઈઓ આપને કમેન્ટમાં પૂછતા કે આ ડેમ કયો છે, શું આનું નામ છે. આ ડેમ ઢોલરવા ડેમ છે. અને પછી બીજા નંબરમાં અમારું ગામ થાણા ગાલોર છે, તાલુકો જેતપુર છે, જિલ્લો રાજકોટ છે. અને આ રીતનું ડેમ છે, પણ આ કાયદેસર કેનાલ નથી આ ડેમમાં, અને પાટિયા સિસ્ટમ નથી, કાઠિયા સિસ્ટમ છે આ ડેમનો. જો સામે આવે કાઠિયો, અને આખું આ ડેમ છે, પણ ગિરનાર હાવ નજીક લાગે. જો અહીંથી છે કેટલો ખબર સેટો? પાંત્રીસ કિલોમીટર સેટો છે. અહીંથી પાંત્રીસ કિલોમીટર સેટો છે, પણ છતાંય એમ લાગે હાવ નજીક છે એવું, કારણ કે અત્યારે વાતાવરણ થોડુંક ચોખ્ખું છે અને બીજા નંબરમાં ગિરનારનો કલર થોડુંક વાતાવરણ ચોખ્ખું હોય ને એટલે સારો દેખાય, એટલે આમ ઓટોમેટિક જો મજા આવે એમ એવો વ્યૂ છે કમ્પ્લીટ. આખે આખું જોઈ લો તમે ખેતર. અને ડેમમાં હવે પાણીની જો વાત કરીએ તો પાણી તો હવે છે ને ટૂંક સમયમાં વીસેક દિવસમાં, લગભગ વીસેક દિવસનું રહ્યું છે, બાકી તો વીસેક દિવસ પછી ખાલી થઈ જાય. આ બધો વાડીનો વ્યૂ જુઓ તમે, એક નંબર, કાંઈ ઘટે નહીં. એટલે જેતપુરથી જો ફ્રૂટને લેવું લઈ આવ્યો છું, દ્રાક્ષ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે અને કીવી છે. આ ડ્રેગન ફ્રૂટ છે,
કેવડા કેવડા કા
મોટા આવે ને ટાણે.
એનું કહેવાય
આ શું છે દીકુ?
કીવી,
કીવી.
કી આવડી ગયું.
એ નહીં આવડી ગયું નામ.
આને
એ શું છે?
દ્રાક્ષ,
પછી આ
ડ્રેગન ફ્રૂટ.
દાડમ છે. હાલો કયો રામ રામ.
ડ્રેગન ફ્રૂટ કહેવાય, ડાયરેક્ટ કહેવાય.
હાલો રામ રામ કયો દીકુ.
રામ રામ જી રામ ચાચી કરના ચાચા.
અરે વાહ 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 વાહ. હાલો દેખું સીતારામ કયો દીકુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ.
એને તો રોવાતું જાય છે ને કેવાતું જાય છે.
મારી દીકરીને
મારી દીકરીને શી કીવી નથી દેતું કોઈ કા?
અરે આમ જો.
ઓહો હો. દઈ દો દઈ દો, એક દઈ દો. એટલે એને એની જ છે.
આને દેવું જ છે તે આગળ એને જ સુધાર દેવું છે આપણે. બસ મારી દીકરીને જ સુધાર દેવું છે આગળ બહુ નહીં.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દીદીને છે ને અમારે આહુડા કયા ઘા પડી જાય કા?
બહુ જ કૂવો ભર્યો હોય.
બહુ આવે.
હા હા, પાપડા પાણી કા, જરા કઈ કંઈક ઓલું થાય ને એટલે સીધી મળે રોવા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને ફ્રૂટ લઈ આવ્યા એમ ને.
આજ તો બધાનો વારો આજ જો કે હાંગી આવ્યો, કારણ કે આજ બધું સેટિંગ આખું વિખાઈ ગયું હતું. કાલે એમ થયું હતું અને આજે એમ થયું હતું, કારણ કે આપણે સવારમાં પાંચ વાગ્યામાં પાવર આવે એટલે પાણી વારવા વહી ગયા હોય, એટલે થતું હોય બધું મોડું.
પાણી વાળવા વેલા હોય.
બા કેમ હુતા હે કે
બાપુ તાસ આગળ થોડું ખાધું ને
શું ખાધું?
એ ઓલું કેવું
મેગી,
હે
મેગી, મેગી.
મેગી.
મેગી
મેગી ખાધી, તરબૂચ ખાધું, ટેટી ખાધી, થોડું થોડું બધું.
ઠે. આ ડ્રેગન ફ્રૂટ સુધારજો,
આગળ ઈ પેલા દવા દઈ દઉં થોડીક ને પછી પાછું ચાલુ કરી ખાવાનું કીધું.
એમ કરવું
હજી ભૂખા પેટની દવા છે હજી બાકી.
ઠે.
ડ્રેગન ફ્રૂટ સુધારી જ દો એકને, ભલે ખાઈ જાય આખું. એટલે ડ્રેગન ફ્રૂટ તો ખાસ છે ને બા સારું જ લીધા હે, કારણ કે લોહીની ટકાવારી થોડી ઘટે છે એટલે હે ને, એટલા માટે લોહી આમાં બનતું હોય કે ન બનતું હોય ખબર નથી, પણ અત્યારે થોરના ડીંડલા ગોતવા ફીંડલા ગોતવા અઘરા ન કરે, એના જેવું તો લોહી ન બને.
એમ નહીં, અટાણે પછી અટાણે ન હોય હો, એ અટાણે ન હોય. એટલે
એમ બીટ ને ગાજર ને એવું પીસીને હવારે પાયું તું.
બીટ ને ગાજર ને એવું, હા એવું તો આપણે ઘરનું હોય.
હા, બે
ઈ ઠેઠ ઓલું આપણે ઓલું ઓલું નથી પવાલી, એ આખી થઈ હતી કા બે
હમ
બે ગ્લાસ તો
ગ્લાસ થયા
છે હા, એ સાટ રાખે એટલે હાલે.
બે દી કીધું ઈ સાદ રાખે ને એટલે
બીટ ને ગાજર એ હારા, લોહી ન ઘટે.
લોહી નો ઘટે.
બાકી તો એ વસ્તુ કાંઈ ન હોય તો પછી આ ઓપ્શન છે ડ્રેગન ફ્રૂટ.
તમારી બે ગ્લાસ પીને પછી ગયા દવાખાને. હા
ડ્રેગન ફ્રૂટ આમ જો કે ગુણકારી હારા અને બાળકો માટે લઈ આવી પાસે આપણે તો શું છે બધાને ખાવાના હોય, બીજું શું હોય કા.
હા,
તો ડ્રેગન ફ્રૂટ બે કિલો લીધા, દાડમ કિલો એક લીધા, દ્રાક્ષ કિલો એક લીધી અને કીવી લીધી આપણે ત્રણ બોક્સ.
મારી બે, મારે બે, મારે બે, એક બે ત્રણ,
બતાવી તો દીદી જોઈ. હા ત્રણ બોક્સ લીધા, ત્રણ ત્રણ નંગ આવે.
એમાં ત્રણ ત્રણ આવે.
હા ત્રણ ત્રણ નંગ આવે.
હા, ડ્રેગન ફ્રૂટ તો મંગાય છે
ત્રણ.
એ ત્રણસો રૂપિયાનો કિલો.
અટાણે હોય ને.
અટાણે હોય.
ત્રણ મોંઘા હોય ને જડે નહીં, આ બહારથી આવે.
હમ.